નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7 સેમ 1માં વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ 1 ઇતિહાસ, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્ય. જો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? તો લખો બી. 7મી સદીમાં ભારતમાં કઈ શક્તિઓનો ઉદય થયો હતો? તો એમાં લખો એ. ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી? તો લખો ડી. ચોથું, કયો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી તથા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો થયો? તો કે માળવા, એમાં આવશે ડી. પછી પાંચમું, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું? તો લખો એ, જેજાકભુક્તિ. છઠ્ઠું, માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો એમાં લખો એ, કુમારપાળ. સાતમું, ભોજ કયા વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો? તો લખો એ, પરમાર. આઠમું, ધારાનગરીમાં મહાશાળાની સ્થાપના કયા રાજાએ કરી? તો લખો સી, ભોજે. નવમું, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? તો એમાં લખો બી, પૃથ્વીરાજ બીજો. દસમું, પૃથ્વીરાજ ચૌહાણે કયા મેદાનમાં શેહાબુદ્દીન ઘોરીને સજ્જડ પરાજય આપ્યો હતો? તો એમાં લખો સી, તરાઈના મેદાન. અગિયારમું, ઈસવીસન 756માં સરસ્વતી નદીના કિનારે કોણે અણહિલવાડ પાટણની સ્થાપના કરી? તો લખો બી, વનરાજ ચાવડાએ. બારમું, કયા વંશના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? તો લખો સોલંકી. તેરમું, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? તેમાં લખો બી, સોલંકી વંશ. ચૌદમું, 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો લખો સી, પાલ વંશનું. અને 15મું, પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવ કોણે બનાવી હતી? તો એમાં લખો રાણી ઉદયમતી, એમાં આવશે સી. 16મા ઓપ્શનમાં લખો બી, 17મામાં લખો એ, 18મામાં લખો સી, 19મામાં લખો ડી, 20મામાં લખો સી, 21મામાં લખો એ, 22મામાં લખો ડી, 23મામાં લખો એ, 24મામાં લખો ડી, 25મામાં લખો સી. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એ જ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યા પૂરીશું. જો વિદ્યાર્થી મિત્રો, હું સીધા જવાબ બોલું છું. પહેલી ખાલી જગ્યામાં લખો હર્ષવર્ધન, બીજીમાં લખો ગૌબ્રાહ્મણ, ત્રીજીમાં વિદ્ધવ જે જોગભુક્તિ, ચોથીમાં પછી ભોજ, પાંચમીમાં પછી છઠ્ઠીમાં ધારાનગરી, સાતમીમાં સોલંકીઓ, આઠમીમાં ઉદયમતી, નવમીમાં રાણીની વાવ, દસમીમાં લખો મીનળદેવી, 11મીમાં ગોપાલ, 12મીમાં સેન, 13મીમાં નર્મદા, 14મીમાં પુલકેશી, 15મીમાં પેલીમાં દેવગીરી અને બીજીમાં દ્વારસમૂહ, 16મીમાં સેતુંગવન, 17મીમાં યશકર, 18મીમાં ભાગ, 19મીમાં સ્તંભ તીર્થ ખંભાત અને ભૂકૃચ્છ ભરૂચ.
20મીમાં સંપત્તિ. ચલો, હવે ત્રીજો પ્રશ્ન છે, ખરા ખોટા લખવાના છે. પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું, આઠમું ખોટું, નવમું ખોટું, દસમું સાચું, 11મું ખોટું, 12મું સાચું, 13મું ખોટું, 14મું સાચું, 15મું સાચું. ચાલો વિદ્યાર્થી મિત્રો, જોડકા લખો. પહેલાના સામે પાંચમું, બીજાના સામે ચોથું, ત્રીજાના સામે બીજું અને ચોથાના સામે ત્રીજું. એ રીતે બીજો જોડકો પણ તમે લખી શકો. પહેલાના સામે ચોથું, બીજાના સામે પહેલું, ત્રીજાના સામે પાંચમું અને ચોથાના સામે બીજું. પછીનું ત્રીજા જોડકામાં પહેલાના સામે ત્રીજું, બીજાના સામે પાંચમું, ત્રીજાના સામે પહેલું અને ચોથાના સામે બીજું. હવે એક વાક્યમાં ઉત્તર આપણે ચાલુ કરીશું. કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? તો લખો, ઈસવીસન 700થી 1200 વચ્ચેના 500 વર્ષના સમયગાળાને, મધ્યયુગના સમયગાળાને રાજપૂત યુગ કહે છે. પછી બીજું, 7મી સદીમાં કોના કોના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? તો લખો, 7મી સદીમાં હર્ષવર્ધનના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને પુલકેશી બીજાના અવસાન બાદ દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. ત્રીજું, ઉત્તર ભારતના કોઈ પણ ત્રણ મુખ્ય રાજવંશો. તો પેલું ગઢવાલ વંશ, ચંદેલ વંશ અને પરમાર વંશ. લખો, ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી? કયા કયા સ્થળે રાજધાની બનાવી? તો લખો, ગઢવાલ રાજ્યની સ્થાપના ચંદ્રદેવે કરી. તેણે કનોજ અને કાશીને રાજધાની બનાવી હતી. પાંચમું, બુંદેલખંડ રાજ્યમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? તો લખો, યશોવર્મન, કીર્તિવર્મન અને પરમદી દેવ. છઠ્ઠું, ચંદેલોએ બુંદેલખંડને કેવી રીતે સુશોભિત બનાવ્યું? તો લખો, ચંદેલોએ ભવ્ય ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને બુંદેલખંડને સુશોભિત બનાવ્યું હતું. સાતમું, માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી કયા રાજ્ય તરીકે જાણીતો છે? તો લખો, માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી જ અવંતી અથવા ઉજ્જૈન રાજ્ય તરીકે જાણીતો છે. આઠમું, પરમાર વંશમાં કયા મહાન શાસકો થઈ ગયા? પરમાર વંશમાં સિયક, મુંજ અને ભોજ મહાન શાસકો થઈ ગયા. નવમું, સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન કોની સાથે થયા હતા? તો લખો, સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન શાકંભરીના ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયા હતા. દસમું, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો લખો, વનરાજ ચાવડાએ ઈસવીસન 756માં સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. 11મું, વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું શું નામ પાડ્યું? તો લખો, વનરાજ ચાવડાએ પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ પરથી નવા નગરનું નામ અણહિલવાડ પાડ્યું. 12મું, સોલંકી વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? તો લખો, સોલંકી વંશમાં સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શાસકો થઈ ગયા. 13મું, રાણીની વાવ કોણે બંધાવી હતી? તો લખો, રાણીની વાવ રાણી ઉદયમતીએ બંધાવી હતી. 14મું, રાણીની વાવને કયો દરજ્જો મળેલ છે? તો લખો, રાણીની વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ છે. 15મું, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ કહેવાતા? લખો, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા સોલંકી રાજ સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવી કહેવાતા. 16મું, વીર ધવલના શાસનકાળ દરમિયાન ગુજરાતને કયા મંત્રીઓ મળ્યા?
વીર ધવલના શાસનકાળ દરમિયાન ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળ મંત્રીઓ મળ્યા. 17મું, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? તો લખો, વાઘેલા વંશનો છેલ્લો શાસક કર્ણદેવ હતો. 18મું, સેન વંશના શાસક બલ્લાલ સેને કયા બે ગ્રંથો રચ્યા? તો દાન સાગર અને અદ્ભુત સાગર. 19મું, ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? તો લખો, ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો, જેનું મૂળ નામ ઝફર ખાન હતું. પછી 20મું, દક્ષિણના રાજ્યો કોને કહેવામાં આવે છે? તો લખો, નર્મદા નદીની દક્ષિણ આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્ય કહે છે. લખો 21મું, દક્ષિણ ભારતના કોઈ પણ ત્રણ રાજવંશોના નામ. તો લખો, ચોલ વંશ, પાંડ્ય વંશ, ચેર વંશ, યાદવ વંશ અને ચાલુક્ય વંશ. પછી 22મું, ચાલુક્ય વંશના કયા કયા મહાન શાસકો થઈ ગયા? તો લખો, પેલું પુલકેશી પ્રથમ, કીર્તિવર્મન, પુલકેશી બીજો. 23મું, રાજપૂત યુગમાં યાદવ વંશના કયા બે રાજ્યો અસ્તિત્વમાં હતા? તો લખો, રાજપૂત યુગમાં યાદવ વંશના દેવગીરી અને દ્વાર સમૂહ રાજ્યો અસ્તિત્વમાં હતા. 24મું, પલ્લવ વંશના મહાન શાસકો કયા કયા હતા? તો લખો, મહેન્દ્રવર્મન પ્રથમ, નરસિંહવર્મન પ્રથમ અને નરસિંહવર્મન બીજો. 25મું, ચોલ વંશના મહાશાસકો કયા કયા? તો રાજરાજ પ્રથમ, રાજાધિરાજ પ્રથમ અને રાજેન્દ્ર પ્રથમ. 26મું, રાજપૂત યુગમાં રાજાના પદ માટે શી વ્યવસ્થા હતી? તો લખો, રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા, એ પાછળથી રાજા બનતો. 27મું, રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં કયા બે બંદરો જાણીતા હતા? તો કે સ્તંભ સ્થિત અને ખંભાત ને ભૃગુ કચ્છ એટલે કે ભરૂચ. 28મું, શિહાબુદ્દીન ઘોરીએ કોને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી? તો લખો, શિહાબુદ્દીન ઘોરીએ તરાઈના મેદાનમાં બીજી ચડાઈમાં પૃથ્વીરાજ ચૌહાણને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી. ચાલો, પ્રશ્ન નંબર 6 છે, ટૂંકમાં ઉત્તર. કયા સમયને મધ્યયુગ કહે છે? તો લખો, 7મી સદીના અંતમાં ભારતમાં સામંતશાહી શક્તિઓનો ઉદય થતાં ભારત અનેક નાના મોટા ભાગોમાં વહેંચાયો. દેશમાં અનેક રાજપૂત રાજવંશોનો ઉદય થયો. આ ગાળાને મધ્યયુગ કહે છે. બીજું, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? શા માટે? લખો, ચૌહાણ વંશના રાજા પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, કારણ કે તેણે ઈસવીસન 1901 18, સોરી, 1191માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં ગઝનીનો સુલતાન શિહાબુદ્દીન ગોરીને સજ્જડ હાર આપી હતી. ત્રીજું, તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સાથી સિંહ ગણાય. તો ઈસવીસન 1192ના તરાઈના યુદ્ધમાં ગઝનીના સુલતાન શિહાબુદ્દીન ગોરી સાથેના યુદ્ધમાં દિલ્હીના રાજા પૃથ્વીરાજ ચૌહાણની હાર થતાં દિલ્હી પરથી રાજપૂત શાસનનો અંત આવ્યો અને દિલ્હીની ગાદી પર મુસ્લિમ સત્તાની સ્થાપના થઈ માટે. ચોથું, રાજમાતા મીનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો? તો લખો, રાજમાતા મીનળદેવી પ્રજાવત્સલ હતા. તે પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તૈયાર રહેતા. તેમણે પ્રજાને ન્યાય અપાવી નોંધપાત્ર કામ કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા.
પાંચમું, સોલંકી રાજા કુમારપાળ પર કોનો પ્રભાવ હતો? તેની પ્રેરણાથી કુમારપાળે શું કર્યું? તો લખો, રાજા કુમારપાળ પર કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજીનો ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી કુમારપાળે રાજ્યમાં જુગારની રમતો અને પશુવધ પર પ્રતિબંધ મૂક્યો હતો. અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. છઠ્ઠું, વાઘેલાઓ મૂળ કઈ જાતિના હતા? વાઘેલાઓ શાથી કહેવાતા? લખો, વાઘેલાઓ મૂળ ચાલુક્ય જાતિના હતા. સોલંકીઓએ વ્યાધપલ્લી ગામ અર્ણોજ રાજને ભેટમાં આપ્યું હતું. તે ગામના નામ પરથી અર્ણોરાજના વંશો વાઘેલા કહેવાયા. સાતમું, વેંગીના ચાલુક્ય તરીકે કોણ ઓળખાયા? કેવી રીતે? વાતાપીના ચાલુક્યોની સત્તા નબળી પડી ત્યારે તેની અનેક શાખાએ ગોદાવરી અને કૃષ્ણા નદીની વચ્ચેના પ્રદેશમાં પોતાની સત્તા સ્થાપી. આ પૂર્વીય ચાલુક્ય શાસકોએ તેમની રાજધાની વેંગીમાં રાખી હોવાથી તેઓ વેંગીના ચાલુક્યો કહેવાયા. આઠમું, રાજપૂત યુગમાં રાજ્યમાં મંત્રીઓના કેટલા પ્રકાર હતા? કયા કયા? તેમના કાર્યો શા હતા? આ યુગમાં રાજ્યમાં મંત્રીઓના બે પ્રકાર હતા, અમાત્ય અને સચિવો. અમાત્યોનું કાર્ય મંત્રણા અને રાજનીતિ કરવાનું હતું, જ્યારે સચિવોનું કાર્ય લડાઈ અને સુલેહ કરવાનું હતું. નવમું, રાજપૂત યુગમાં રાજ્યનો વાણિજ્ય વિભાગ શી કામગીરી કરતો? તો લખો, રાજપૂત યુગમાં રાજ્યનો વાણિજ્ય વિભાગ વિદેશો સાથેના વેપાર ઉપજની જકાત વસૂલ કરવાનો, ચીજ વસ્તુની કિંમતો નક્કી કરવાનો અને લોકોની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ મંગાવવાનો વગેરે વ્યવસ્થા કરતો. 10મું, મોહમ્મદ ગઝનીએ ભારત પર ક્યારે શા માટે આક્રમણ કર્યા? ભારતમાં અઢળક ધન સંપત્તિ હતી. આ સંપત્તિ લૂંટીને પોતાના દેશમાં લઈ જવા માટે ગઝનીએ સુલતાન મોહમ્મદ ગઝનીએ ઈસવીસન 1000થી 1026ના સમયગાળા દરમિયાન ભારત પર આક્રમણ કર્યા. ચાલો, પ્રશ્ન નંબર 4 છે. ત્રણ ત્રણ વાક્યો લખો, પરિચય આપો. રાજા ભોજ. તો લખો, ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. રાજા ભોજે ધારાનગરીમાં ઉજ્જૈનીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. રાજા ભોજે ભોજપુર નામનું નવું નગર વસાવ્યું હતું. હવે ઉદયમતી રાણી. તો લખો, ઉદયમતી સોલંકી રાજા ભીમદેવ પહેલાના રાણી હતા. તેમણે અણહિલવાડ પાટણના લોકોની પાણીની સમસ્યા હલ કરવા પાટણમાં વાવ બંધાવી હતી. તે રાણીની વાવ નામે પ્રસિદ્ધ છે. એ વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ છે. ત્રીજું, હેમચંદ્રાચાર્યજી. તો લખો, હેમચંદ્રાચાર્યજી સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહના રાજ દરબારના પ્રખર વિદ્વાન હતા. કવિ કાલ સર્વજ્ઞ તરીકે જાણીતા હતા. સિદ્ધરાજ જયસિંહના કહેવાથી તેમણે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણ સમૂહગ્રંથની રચના કરી હતી. હવે લખો ટૂંકનોંધ, રાજપૂતોના ગુણો. તો લખો, રાજપૂતો સુરવીર, ટેકીલા, નીડર અને એકવચની હતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય તો કેસરિયા કરતા. તે ગૌડ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ કે છળ કપટ કરતા નહીં. બીજું, રાજપૂત યુગની રાજધાનીઓના ગુણો. તો લખો, રાજપૂતાણીઓના ગુણો. તો એમાં લખો, રાજપૂતાણીઓ વીરતા, નીડરતા અને સતી થવા માટે પ્રખ્યાત હતી. તેઓ હસ્તે મુખે પતિ, પુત્ર કે ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. તેઓ સત્ય માટે ઝઝૂમવા પ્રાણની પરવા ન કરતી. જરૂર પડે તો તેઓ શસ્ત્રો ધારણ કરીને યુદ્ધમાં લડવા જતી. યુદ્ધમાં મૃત્યુ પામેલા પતિ પાછળ સતી થતી. શત્રુના હાથમાં પકડાઈ જવાના પ્રસંગે રાજપૂતાણીઓ એક સાથે ચિતામાં કૂદી પડતી.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ છે. તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો, મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.